ગતરોજ શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી Sukhdevsingh Gogamediની દિન દહાડે ક્રૂરતાપૂર્વક અને નિર્દયતાથી ગોળી મારી અને હત્યા કરી નાખવામાં આવી અને જે પણ હત્યારાઓ હતા તે હત્યારાઓ તે ઘટના સ્થળેથી નાસી છૂટ્યા. હવે સરકારશ્રીને પહેલાં અપીલ કરીએ છીએ કે જે પણ હત્યારાઓ છે એને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે અને એમને કડકમાં કડક સજા કરવામાં આવે. કેમ કે શ્રી Sukhdevsingh Gogamedi એક સામાજિક અગ્રણીની સાથે સાથે તમામ સમાજોને સાથે લઈ અને જે પણ સામાજિક મુદ્દા હોય, જે પણ હિન્દુત્વના મુદ્દા હોય તેમાં બેબાક રીતે અને મજબૂતાઈથી, બુલંદાઈથી પોતાનો પક્ષ રાખતા હતા. જ્યાં પણ અત્યાચાર, જ્યાં પણ અન્યાય થતો હોય ત્યાં બુલંદાઈથી અને મજબૂતાઈથી બોલતા હતા. અને એક સામાજિક અગ્રણીની આ રીતે હત્યા કરી નાખવામાં આવી તે ખૂબ દુઃખની બાબત છે. અમે સરકારને અપીલ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આમાં એક્શન લેવામાં આવે અને જે પણ હત્યારાઓ છે એને પકડી અને એની યોગ્ય સજા આપવામાં આવે. આ કપરા સમયમાં સુખદેવસિંહના જે પરિવારજનો છે એને અમે સાંત્વના પાઠવીએ છીએ. અમે આશ્વાસન આપીએ છીએ કે આ કપરા સમયમાં અમે ખભોથી ખભો મિલાવી અને તમારી સાથે ઊભા છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી રાજસ્થાનની ભૂમિ પર જો પણ અમારે આવવાનું થાય તો પણ અમે પાછી પાણી નહીં કરીએ અને સર્વ સમાજ એ આપની સાથે ખભોથી ખભો મિલાવીને આ કપરા સમયમાં તમારી સાથે ઊભો છે. જ્યાં પણ જે પણ મોરચે લડવાનું થશે ત્યાં પણ અમે લડવાની બાંયધરી આપીએ છીએ.